અને ભગવાન ગોદમાં જ્યાં પડ્યા છે અને જ્યાં પૂતના વ્રજમાં પ્રવેશ કરે છે. કાલે આ છોકરીને છે રાધા બનાવજો તમે. હું કારણો જોઉં છું, એની બધી લીલા વૃષભા દુલારી રાધાજી જેવી જ છે. કાલે રાસલીલા થાય ને, કારણ કે 7 વર્ષનો 5-7 વર્ષનો કનૈયો અને 9 વર્ષની રાધા. આ દીકરીનું આજે પૂજન કરીશ, મને કથા પતે એનું પૂજન કરવા દેજો. અને આજે છેલ્લું નોરતું છે ને, એટલે મા ભગવતીએ તમારા કલ્યાણ માટે જ મોકલીશ સાહેબ. જેની દીકરી છે ને સાધુ વાત સાહેબ, જેની દીકરી છે આજે ઘેર જાઓ ને તમે, એના ભાણી છે, છે તો દીકરી ને, કોકની દીકરી તો હશે ને ભાઈ. આજે સાંજે સંધ્યાકાળ પછી એના પંચામૃતથી ચરણ ધોજો, પછી ચરણ પખાડી એના ચરણ લૂજજો, એના ચરણનું પૂજન કરજો, એની આરતી કરજો, એને કંઈક દક્ષિણા આપીને બધા પગે લાગજો. આજે પણ તમે દક્ષિણ ભારતમાં જાઓ કે એમપી યુપીમાં જાઓ, 9 વર્ષની અંદરની જે પણ દીકરી હોય ને એ તમને પગે ના લાગે, તમારે એને પગે લાગવાનું. અમારી વંદરામણમાં કથા હતી અને યોગી આવ્યા હતા. એટલે યોગી જેવા એમના સ્થાનમાં પહોંચ્યા કૃષ્ણ સુદામામાં, એટલે દીકરીઓ ઉભેલી, યોગી પગે લાગ્યા. એટલે દીકરીએ આશીર્વાદ આપ્યા. એ દીકરી ભાઈ યોગી હસતા હતા કે બેટા તારે મને પગે નહીં લાગો, ના તમે પગે લાગો તો આશીર્વાદ, અમારે તમને નહીં લાગવાનું. અને સાહેબ જે જે ઘરમાં આવી દીકરીઓ છે ને, વર્ષમાં જ્યારે નવરાત્ર આવે અને 9 વર્ષની અંદર જે જે દીકરીઓ છે એના પદ પૂજન કરજો, તમારું કલ્યાણ થશે. કુમારિકા પૂજન એક દક્ષિણ ભારતમાં થાય છે અને બીજું કામાખ્યામાં થાય છે. મહિમા બહુ છે સાહેબ, બહુ મહિમા છે. અને અમારો તો નિયમ છે, અમે ગમે ત્યાં જઈએ ને, હું દીકરીને જોઉં એટલે મયુરને કહું, મયુર પગે લાગીને આપી દે બેટા. ધન્ય છે બેટા, ધન્ય છે. આજે એની પાસે જ આરતી કરાવજો. અને જ્યાં સુખદેવજી કે પરીક્ષિત ભગવાન યશોદાજીના ગોદમાં પડ્યા છે. પૂતના આવી તો ખરી, પૂતના છે સુંદર સ્ત્રી, પણ રાક્ષસ છે, રાક્ષસી પણ સુંદર સ્ત્રી થઈને આવી છે. અને જેવો પૂતનાએ પ્રવેશ કર્યો, યશોદાજીના ગોદમાં ઠાકોરજી પડ્યા છે અને ભગવાને જોયું અને વ્રજમાં જેટલાય જીવો તાજા જન્મ્યા હતા બધાયના પ્રાણ પ્રભુએ પોતાના નિકટમાં રાખ્યા.